જુનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ભાજપનો દબદબો જુનાગઢ જિલ્લાના ભેસાણમાં સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પદ માટે ફોર્મ ભરાયું હતું જેમાં ભેસાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન પદે વજુભાઈ મોવલિયાનો વિજય થયો હતો તેમજ વાઇસ ચેરમેન પદે દિનેશભાઈ ભુવા બિનહરીફ ચૂંટાયા હતા આ ચૂંટણીમાં એક જ પેનલના બંને ઉમેદવારો સામ સામે મેદાને આવતા ભારે રસાકસી જોવા મળી હતી ફેસાણ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જિલ્લા રજિસ્ટર જયકુમાર શાહના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી ત્યારે જૂનાગઢ જિલ્લાના ભાજપના આગેવાન અને સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા પણ યાર્ડ ખાતે પાર્ટીના માઇન્ટેડ લઈને આવી પહોંચ્યા હતા અને ચેરમેન તરીકે વજુ મોવલિયા અને વાઇસ ચેરમેન તરીકે દિનેશ બુઆની નામનાની જાહેરાત કરી હતી જોકે ભાજપના જ સામીના જૂથના રાજેશ ભુવાએ મેન્ડેટનો ઇનકાર કરી દઈને બળવો કર્યો હતો ત્યારબાદ જિલ્લા રજિસ્ટ્રારના અધ્યક્ષ સ્થાને ચેરમેનની ચૂંટણી કરવામાં આવી હતી જેમાં ડિરેક્ટર વજુ મોવલિયા અને ડિરેક્ટર રાજેશ ભુવાએ ફોર્મ ભરેલ હતા જેમાં સોળ ડિરેક્ટરો અને બે સરકારી પ્રતિનિધિ સહિત કુલ અઢાર મતદારોએ મતદાન કર્યું હતું જેમાં વજુભાઈ મોવલિયા અને અગિયાર મત જ્યારે રાજેશભાઈ ભુવાને સાત મત મળ્યા હતા

પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપની સૂચનાથી માનની કિરીટભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના વ્હીપ સાથેનો અત્યારે હું અહીંયા વ્હીપ લઈને ભેંસાણ એપીએમસી માટે આવવાનું થયું એમાં ચેરમેન તરીકે વજુભાઈ મોવલિયા અને વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ ભુવાની આજે જે વ્હીપ જાહેર કરી અને વ્હીપ જાહેર કરી અને બંને ઉમેદવારો એક વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ સહી બિનરીફ થયા અને વજ્જુભાઈ મોવલિયા અને જે ચૂંટણી લડવાની હતી એમાં પણ જંગી બહુમતીથી ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને આ માર્કેટિંગ યાર્ડના સૌ ડિરેક્ટરોએ જંગી બહુમતી ચૂંટા બદલ એમને પણ અભિનંદન આપું છું અને આજે આ ભેસાણ માર્કેટિંગ યાર્ડ વર્ષોથી ખેડૂતોની સેવા કરે અને આગળ પણ સેવા કરતો રહેશે અને વધારેમાં વધારે ખેડૂતોના લાભ થાય અને ખેડૂતોને કેમ આગળ વધવે એવું જે આજની તારીખે હું પણ સંકલ્પ કરું છું અને તમામે તમામ ચેરમેન વાઇસ ચેરમેનો આ તકે સંકલ્પ કર્યો છે મોવલિયા વેસાણી એપીએમસીની સામાન્ય ચૂંટણી આજરોજ યોજાઈ જેમાં ચેરમેન તરીકે પાર્ટી તરફથી મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું અને વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ ગોવાનું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું પણ કોઈ પણ કારણસર અમારી સામે બળવો કરી અને ઉમેદવારી કરવામાં આવી જે સોળ મત ચૂંટાયેલા અને બે મત સરકારના પ્રતિનિધિના હતા તે અઢારમાંથી અગિયાર મત મને મળ્યા છે જ્યારે દિનેશભાઈ સામે કોઈ પણ ઉમેદવારી નહોતી અને દિનેશભાઈ બિનહરીફ થયા છે આ આવી કટોકટીના સમયમાં જે મતદારોએ મને સાથ અને સહકાર આપ્યો એનો હૃદયથી હું આભાર માનું છું અને આ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં જે કોઈ પાર્ટીના આગેવાનોએ કાર્યકરોએ જે કાંઈ અમને સાથ સહકાર આપ્યો છે એનો બધાનો આભાર માનું છું અને ખાસ કરીને આ અમારા માર્કેટિંગ યાર્ડના કરતા હારતા અને સમાહારતા નટુભાઈ પોંકિયાનો દિલથી આભાર માનું છું પાર્ટીના પ્રમુખ કિરીટભાઈ પટેલનો પણ હું દિલથી આભાર માનું છું અને અમારો મેન્ડેટ લઈને આવેલા દિનેશભાઈ ખટારીયાનો પણ હું દિલથી આભાર માનું છું પાર્ટીએ મારા વિશ્વાસ મૂકો છે એ વિશ્વાસ હું સાર્થક કરી અને આ એપીએમસી જ્યારે સૂચિત એપીએમસી તરીકે જ્યારે નોમિનેટ થયું ત્યારથી હું આ એપીએમનો ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું અને આજ આજ દિવસ સુધી આ એપીએમનો હું રીત ચૂંટાયેલો ડિરેક્ટર છું અને આજે આ સભ્યોએ મારા વિશ્વાસ મૂકી અને આટલા વર્ષે મને આ માર્કેટિંગ યાર્ડનો તાજ પહેરાયો છે ત્યારે હું એમાં કોઈ કમી નહીં રહેવા દઉં બધા સભ્યોને સાથે રાખી ખેડૂતોના હિતમાં અને આ માર્કેટિંગ યાર્ડના હિતમાં અમે કામ કરશું મારા વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ પણ નવયુવાન આવ્યા છે ખૂબ દોડવાવાળા છે મારો જીગરજાન

શ્રી રાજેશકુમાર હિરાલાલ ભુવા એ બંને સભાપતિ માટે ઉમેદવારી નોંધાવેલ હતી એમાં શ્રી વરલાલ ઝીલાભાઈ બોલાવલિયાને બોવલિયાને સાહેબને અગિયાર મત મેળવેલ અને રાજેશકુમાર હિરાલાલ ભુવા સાહેબને સાત મત મેળવેલ હતા એટલે વરલાદ ઝીલાભાઈ બોવલિયાને અગિયાર મત મળતા એમને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા